તો તમે આ ફ્રીજમાં જોઈને કહી દો કે અમીરી કેટલી હશે? અમીરી લાખ રૂપિયાનો માલ પડ્યો અહીંયા. તો આ બે બોક્સમાં છે સરપ્રાઈઝ.
બે બાપ દીકરી એક એક મોબાઈલ લઈ લીધા છે અત્યારે.
જલપાઈ હજુ હમણાં જ મૂક્યો છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે વાગી ગયા છે સવારના સાત અને હું અહીંયા અગાસી ઉપર આવી ગઈ છું, કેમ કે અત્યારે અહીંયા છે ને વાતાવરણ એકદમ મસ્ત છે, એકદમ ઠંડુ ઠંડુ અને ગુલાબી ગુલાબી વાતાવરણ છે, કેમ કે એકદમ શાંત વાતાવરણ છે ને ઝીણો ઝીણો પક્ષીઓનો અવાજ આવે છે. જો અહીંયા સૂરજ ઉગી ગયો છે, કેવું મસ્ત લાગે છે અત્યારે, એકદમ શાંત વાતાવરણ છે. ગામડાનું વાતાવરણ છે ને એ અત્યારનું સવારનું વાતાવરણ બહુ સારું હોય છે. છાશ છે ને બનવા માટે મૂકી દીધી છે. ગાય ને મંગળાને હવે ખાય છે, ગાય દોવાઈ ગઈ છે એટલે એ લોકો એનું ખાવાનું ખાય છે ને ધૂળિયો જો આરામ કરે છે, ઊભો થઈ ગયો. ચાલો તો અત્યારે સાડા સાત વાગી ગયા છે. અહીંયા લોટ બંધાઈ ગયો છે. જો અહીંયા શાક છે એ આપણું ચડે છે, ટીંડોળાનો સંભારો થઈ ગયો છે, આમાં દૂધ છે જેનું દહીં બનાવવું છે તે મેળવવું છે, અને આમાં છે ને ગાયની તાજી તાજી છાશ છે. તો આપણે આટલી રસોઈ બની ગઈ છે અને હવે છે ને આપણે રોટલી કરવાની છે. તો એક ચૂલો ખાલી છે તો આપણે એક બાજુ શાક ચડશે ને એક બાજુ આપણે રોટલી કરી નાખીએ. ચાલો તો આપણે રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છે ને આપણે આ રોટલી છે ને ગાયની રોટલી આપણે કાઢી હતી, તો હવે આપણે છે ને રોટલી ગાયને દઈ દઈએ. ગાય છે ને અટાણે રોટલીની રાહ જોઈને જ બેઠી હોય છે, કેવી જોવે. ચાલો તો અત્યારે સાડા ચાર વાગી ગયા છે અને આમ બધા આરામ કરીને ઉઠી ગયા. અને આજ તો બહુ ગરમી ને તડકો ને બહુ છે, તે મને થયું કે લાઈને હવે છે ને શરબતની શરૂઆત કરી દઈએ. હવે જો મેં અહીંયા છે ને મસ્ત મજાનું શરબત બનાવીને તૈયાર રાખી દીધું છે, કેમ કે પપ્પા છે ને આજ જો આટલા બધા લીંબુ લઈ આવ્યા છે. અત્યારે છે ને લીંબુનો ભાવ તો જો દસ રૂપિયાનો કે પંદર રૂપિયાનો એક લીંબુ મળે છે, અને બજારમાં ભાવ કંઈક દોઢસો થી બસો રૂપિયા કિલોના ભાવ છે. હજી તો ઉનાળાની શરૂઆત થઈ ને ત્યાં એટલો ભાવ થઈ ગયો, તો આગળ કેટલો ભાવ થાય લીંબુનો, મને એ વિચાર આવે છે.
તો તમે આ ફ્રીજમાં જોઈને કહી દો કે અમીરી કેટલી હશે? અમીરી જો એટલા લીંબુ છે, લાખ રૂપિયાનો માલ પડ્યો અહીંયા. લાખ રૂપિયા.
એટલે ધીમે ધીમે હવે લીંબુના ભાવ ભડકે ભરવાના છે. લીંબુ દેખીને મને લીંબુ શરબત બનાવવાનું મન થઈ ગયું. અને તડકો પણ ગરમી તડકો ને એટલો છે ને, એવું હાલો લીંબુ શરબત બનાવીને બધાને ઠંડા કરી દઉં.
હાલો તમે વાસણ જલ્દી આપણે પીએ. આમ તો કઈ તો રાહ જોઉં કે કઈ બંધ કરીને આપણે પીવાનું શરૂઆત કરીએ.
આજે સૂતી છે, આજ મોડી મોડી સૂતી હતી ને ત્રણ વાગે હજી સૂતી છે. મારા નરેશ અને મમ્મીના ગ્લાસ ભર્યો છે, પપ્પા હજી છે નહીં, વાડીએ ક્યાં લાગે, એટલે આવશે પછી એને આપણે પાછું ફ્રીજમાં મૂકી દેશું, ઠંડુ થઈ જશે વધારે પછી એને પણ આપી દેશું. દિત્યા ઉઠશે એટલે એને આપી દેશું. અને અત્યારે હું ને મમ્મી બે પી લઈ, નરેશે તો એનો ગ્લાસ લઈ લીધો, હાલો મમ્મીને પણ આપી આવી. અન્ય શરબત હા,
શરદી તો થઈ.
આથી કઈ ન થાય શરબત.
શરદીમાં તો શરબત સારું.
ઉનાળાની ગરમીની હોય.
હા હા, અમારે ડોક્ટર તો અમારે ઘેરે જ બધા બેઠા છે.
ગરમી.
ડોક્ટર તો છે ને અમારે ઘેરે જ બધા બની ગયા છે. શિયાળામાં સાહ પીને શરદી થઈ હોય ને, સાહ તો હારી, એમાં કઈ વાંધો નહીં. શરબત તો સારું, એમાં કઈ વાંધો નહીં. આઈસ્ક્રીમ ઉનાળામાં તો બહુ સારું, કઈ વાંધો નહીં. કોઈ પણ વસ્તુ ખરાબ હોય જ નહીં અમારે, જે ખાવી હોય ને. પણ હાલ અહીંયા રહ્યો, અહીંયા રહ્યો દિત્યા, અહીંયા છે, અહીંયા તું તારી રીતના ખોલી લે. એ રિહાણી અહીંયા દિત્યા, જોવું હોય તો એ છોકરી જો જો જો, અમે એક પાર્સલ તો અમે થોડાક પાર્સલ મગાવ્યા છે. દિત્યાને જોવાતા ઉતાવળ હતી થોડીક, એટલે અમે હતાડી જતા, દિત્યાને મળતા નતા. હવે મળી ગયા, મળી ગયું, મળી ગયું, મળી ગયો પાર્સલ. હા હા હા, એ કેટલા છે દિત્યા? હાલ બારોબાર લઈ લે. તો આ બે બોક્સમાં છે સરપ્રાઈઝ. આપણા પાર્સલ પ્રાયોરિટી ઉપર આવી ગયા છે. જો ગઈકાલે તો મેં ઓર્ડર કર્યો હતો ને ચોવીસ કલાકની અંદર આવી ગયા. એટલે હું આ ઘરની બહાર જ બેઠો હોય છે ડિલિવરી વાળો કે કઈ ઓર્ડર કરે ને આવી જાવ. ખોલું જ છે, જો તો એમાં શું નીકળ્યું? જો તો દિત્યા, એ એ આ શું નીકળ્યો?
કઈ કઈ
શું છે દિત્યા? દિત્યા માટે છે હો. શું હોય છે?
શું છે તે એમાં?
બધું જોઈ લે છે, પેલા જોઈ લે ને પછી આરામથી કે છે. કા દિત્યા? હાલો બીજું પાર્સલ ખોલી, આમાં શું હોય છે? એ માખી બેહી ગઈ. એ દિત્યા જીભ બહાર કાઢીને તેમાં માખી બેહી ગઈ. હવે શું નીકળ્યું? હજુ બાકી છે?
એવા
ઓ નીકળી ગયો ભાઈ. હવે બોક્સ ખાલી થઈ ગયા. બોક્સમાં દિત્યાને પૂરી દેવાની.
નામ બોલતા આવડે તને?
તો આપણે થોડાક હમણાં થોડીક નબળાઈ આવી ગઈ છે, તો થોડાક કાજુ બદામ પિસ્તા ને એવું બધું મગાવ્યું છે.
કાલે જ ઓર્ડર કર્યો હતો કે?
હમ એટલે ચોવીસ કલાકની અંદર ઘરે ડિલિવરી કરી ગયો. સારું કહેવાય ને,
એટલું તો આપણે ઓલું વેરાવળ જાય તો એટલી વાત ન ઘેર બેઠા આવી જાય તો સારું.
એટલે તો વેરાવળ નથી જતું. દિત્યાને થોડાક પિસ્તા વધુ ભાવે એટલે પિસ્તા આપણે લીધા છે. એટલે હોય જ છે જો કે, પણ હમણાં પૂરા થઈ ગયા હતા આપણે, બાકી એવું નથી.
પૂરા થઈ ગયા હમણાં જ મેકવા હતા ને આપણે.
લે
હવે તો કામ જેવું હોય.
કામી ચેક કરું છું કે મજબૂતાઈ કેવી છે એમ નીચે પડે ત્યારે.
જો દિત્યા, ઓ
અરે ચેક કરું છું નીચે પછાડીને કે આને શું છે, ઓલા વાસી નથી આપી દીધા ને ઓઇલ, ઓલા પકડે કે નહીં એમ સમજાણું? હરખી રડ તો દિત્યા, મારે તારો વિડીયો ઉતારવો છે. રડ ને, હમણાં રડતી હતી એમ રડ ને. તો નહીં રડે. જો હવે તો મારે એમ જ કરવું, દિત્યા રડવાનું ચાલુ કરે ને એટલે મોબાઈલ ચાલુ કરીને હું કરી દઉં એટલે બંધ થઈ જાય. જોરથી રડ ને દિત્યા.
ચોકલેટ મગાવાય.
શું કે
કાજુ થોડુંક મંગાવાય, ચોકલેટ મંગાવાય ને કિટકેટ મોટે.
ચોકલેટ મગાવે કિટકેટ ને એવું? ઓહો, તો આપણે કાજુ બદામ મગાવીને ભૂલ કરી નાખી. ચોકલેટ મગાવવાની જરૂર હતી કાં દિત્યા?
ચાલો તો અત્યારે વાગી ગયા છે સવા સાત અને મારે શાક સંભાર અને લોટ બાંધી લીધો છે. હવે ખાલી ભાખરી એક જ બાકી છે. આજે મારે છે ને ભાખરી બનાવવાની છે. અહીંયા છે ને આપણે ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. પછી અહીંયા જો સેવ ટમેટાનું શાક પણ રેડી થઈ ગયું છે. ગુંદાનો સંભારો બનાવ્યો છે. પછી આમાં છે ખીચડી, દૂધ, છાશ. તો આપણી રસોઈ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે ભાખરી એક બાકી છે, તો હું આગળ છે ને ભાખરી વણવાનું ચાલુ કરી દઈશ, પછી બધા જમવા બેસી જશું. તો ચાલો હવે આપણે ભાખરી બનાવી લઈએ.
તો અત્યારે ઘરે કંઈક મોટે પાયે રસોઈ બનાવવાનું કામ ચાલુ રાખે. જો અહીંયા કંઈક દિત્યા બનાવે છે રસોઈ. શું બનાવે દિત્યા?
સેન્ડવિચ.
સેન્ડવિચ બનાવે છે. જો દિત્યા અહીંયા સેન્ડવિચ બનાવે છે. અમે જલપા જોઈ લઈએ શું કામ કરે છે અહીંયા. શું ચાલુ છે કંઈક કામ? શું ચાલુ છે અહીંયા?
કાંઈ નહીં, બસ જો ભાખરી બનાવું છું.
ભાખરીનું કામ ચાલુ છે.
હમણાં ક્યારની ભાખરી નથી ખાધી ને, કેમ કે ભાખરી બને સેવ ટમેટાનું શાક ને એ તો બધું મેં બતાવી દીધું છે. એટલે ભાખરી જો ચાલુ છે, પછી ગરમ ગરમ ખાવા બેસી જાય.
તો એવું છે, અત્યારે ભાખરીને સેવ ટમેટાનું શાકનું શરૂઆત છે, બનાવવાની શરૂઆત છે. આપણે થોડીક વાર પછી જમી લેશું હવે.
ચાલો તો અત્યારે દસ વાગી ગયા છે અને અમે કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને અહીંયા જો આ લોકો મોબાઈલ જોવે છે. બે બાપ દીકરી એક એક મોબાઈલ લઈ લીધા છે અત્યારે.
જલપાઈ હજુ હમણાં જ મૂક્યો છે,
હા, મેં કાંઈ એટલો મોબાઈલ નથી જોયો.
હજુ હમણાં જ જોઈને મૂક્યો ને અમને હવે સલાહ આપે પાછી. કા દિત્યા, આમ બે તો ડાયા છે.
હા, દિત્યાએ તો રોઈ પણ લીધું મોબાઈલ જોવા હાટું થઈને. તો ચાલો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. Bye, good night.
Bye, good night.
Bye, good night.